સુરતમાં ગણેશ વિસર્જન યાત્રા શરૂ થઈ ગઈ છે ત્યારે ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ પણ હાલ ભાગળ વિસ્તારમાં હાજર રહ્યા છે. અનિલભાઈ, અત્યારે ગણેશ વિસર્જન યાત્રા શરૂઆત થઈ ગઈ છે, શું કહેવા માંગો છો ભક્તજનોને?
ફક્ત એટલું જ કહેવું છે, જ્યારે ભગવાન ગણેશજી રંગે ચંગે પધાર્યા, હવે આપને ભગવાન ગણેશ વિદાય આપી રહ્યા છે, તો સૌપ્રથમ તો બધાને અનંત ચતુર્દશી ખૂબ શુભેચ્છા અને ખાસ વિનંતી છે કે જ્યારે ઇન્દ્રદેવ અત્યારે રીઝાયેલા છે અને વરસાદ નથી પડી રહ્યો, તો ઝડપથી પોતાની પ્રતિમા બહાર નીકળો. બપોર પછી હેવી રેનની શક્યતા છે, તો પછી લોકો તકલીફ પડશે, તો ઝડપથી ભગવાન ગણેશની પ્રતિમા લઈ બહાર નીકળો અને તમારો ઓવા જલ્દી પહોંચો. સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત વિસર્જન થાય તે ઉત્તમ કહેવાય. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત વિસર્જન થઈ જવું જોઈએ. તો આપણે બધા સંતોની જે આ માન્યતા છે એને આપણે ગ્રંથોની માન્યતા પ્રમાણે સૂર્ય અસ્ત સુધીમાં વિસર્જન થઈ જાય તો સૌથી સારું. તો ઝડપથી બહાર નીકળો અને હેવી રેનથી બચો.
નદીમાં અને દરિયામાં ખૂબ જ પાણી છે, ભક્તજનોને શું અપીલ કરો?
નદીમાં તો પ્રતિબંધ છે, પરંતુ 21માંથી એક ખાલી ઓવારો બંધ છે, ડક્કાવાળો ચોક બજાર પર. તે છે બધા કૃત્રિમ તળાવ ચાલુ છે અને ત્રણે ત્રણ દરિયાના ઓવારા હજીરા પર અમે સવારે ત્યાં શરૂઆત કરીને આવ્યા છે. હજીરા પણ ખૂબ સારી વ્યવસ્થા છે. મગદલ્લા પણ આપેલી તમને ઘણી મોટી મૂર્તિની આ હાઈટ તમને આપી છે. મગદલ્લા અને ડુમ્મસ પણ જઈ શકો. તો આ ત્રણ ઓવારા દરિયા ઓવારા લાભ લો, પણ મોટી મૂર્તિવાળા ત્યાં જાય ફક્ત. નાની મૂર્તિ 5 ફૂટ નીચે હોય તેઓ કૃત્રિમ તળાવમાં આપી દે અને ગાડીમાં લઈ જતા હોય તો કૃત્રિમ તળાવમાં આપે. ત્યાં પોલીસ રોકશે. કોઈ પણ વ્યક્તિ ગાડીમાં, નાની ગાડીમાં ત્યાં લે છે તો પોલીસ રોકશે, તો તમને આ તકલીફ ના પડે, તો તમે ત્યાં જતા નહીં, હજીરા જતા નહીં કોઈ. આભાર.
જ્યારે સુરતની અંદર અત્યારે આપ જોઈ રહ્યા છો કે ગણેશ વિસર્જન યાત્રા થઈ રહી છે, ત્યારે શ્રીજીના દર્શન કરવા ભક્તજનો પણ ઉમટી રહ્યા છે. સુરતના ભાગળ ખાતે અત્યારે મોટી સંખ્યામાં ગણેશ વિસર્જન યાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે. કેમેરામેન યાસીન મેમણની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, Surat.